નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર આવી ગયા. તારીખ થઈ ગયા છે 9 તારીખ, પાંચમો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાસા બજાર ભાવ વાત કરું તો ઊંઝામાં આપણને જીરોની વરિયાળીના ભાવમાં તો મિત્રો આપણે ભાવ સ્ટેબલ જોવા મળી રહે છે, વધ્યા નથી ને ઘટ્યા પણ નથી મિત્રો. અને હવે જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરાવીને ભૂલતા નહીં અને વિડીયો લાઇક આપવાનું ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સો પ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ 4240થી ઓછો ભાવ 6190 રૂપિયા. વરિયાળી 850થી 6620 રૂપિયા. ઈસબ ગુલાબ 810થી 6620 રૂપિયા. તલ 2600થી 2600 રૂપિયા સુધી. સુવા 1100થી 1940 રૂપિયા અને અજમો 1100થી 3640 રૂપિયા. અને આ તકડ મિત્રો, આ તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.